હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કોરિયન ન્યૂ રેસીપી. તો મારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આ બે બટેટા લીધા છે અને આ કોર્નફ્લોર છે અને આ ચીલી ફ્લેક્સ છે અને આ સોયા સોસ છે અને આ મીઠું લીધું છે આપણે અને આ કેપ્સિકમ છે અને આ ગાજર છે અને આ તેલ લીધું છે અને આ સોસ છે અને આ તલ છે. તો ચાલો આપણે હવે આ બટેટાને સાલ ઉસેડી અને સુધારી લઈશું. આ તો આ રીતે આપણે આને સુધારી લેવાના છે. પછી આને આપણે બાફા મૂકશું. તો આ બટેટા આપણે સુધારી લીધા છે. તો હવે આપણે એને બાફા મૂકી દઈશું. તો ગેસ ચાલુ કરશું. તો હવે આપણે આમાં બાફા મૂકી દઈશું. તો આમાં થોડુંક આપણે મીઠું નાખશું. હવે આપણે આને પંદરથી વીસ મિનિટ લાગશે બફાતા. હાલો, તો આ પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે બટેટા બફાઈ ગયા છે, ચેક કરી જોઈએ. આ ગેસ બંધ કરશું આપણે. તો આ બટેટા આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લેશું.
તો આને હવે આપણે આ રીતનો માવો બનાવી નાખશું. તો આ રીતે આપણે માવો બનાવી લીધો છે. તો હવે આપણે આમાં આ કોર્નફ્લોર નાખશું. હવે આપણે આને મસળી લેશું. આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. તો હાલો હવે આપણે આને આ વાળી લેશું. આ રીતના આપણે બનાવવાના છે. આ રીતે આપણે બધા બનાવી લેશું. હાલો તો આપણે આ વાળી લીધા છે અને પાણી આપણે ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં નાખશું. આપણે આ બરાબર પાણી ઉકળે ને ત્યારે જ અંદર નાખવાના. હાલો તો આપણે આ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લેશું બીજા વાસણમાં.
તો આપણે આ સોયા સોસ નાખશું થોડો, અને આ સોસ નાખશું ત્રણ. તો આ ગાજર છે. તો આપણે આ કેપ્સિકમ મરચા નાખશું. તો આ ચીલી ફ્લેક્સ છે. તો આમાં આપણે એડ કરવાનું છે તેલ. તો ગરમ મૂકશું. તો આ તેલ આપણે ગરમ મૂકશું. બસ, તો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં એડ કરી દઈશું. તો હવે આપણે આ મિક્સ કરી નાખશું. તો હવે આપણે આમાં સર્વ કરશું.
તો હવે આપણે આ તલ નાખશું. હાલો, તો તૈયાર છે આપણી કોરિયન ન્યૂ રેસીપી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો કે કેવી લાગી તમને અમારી રેસીપી.